હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અને welcome to my cooking vlog. અને જુઓ, આજે આપણે કુકિંગ વ્લોગમાં બનાવવાના છીએ ફરાળ માટે ખાઈ શકાય તેવો હલવો, અને એ પણ સાબુદાણાનો ઉપયોગ કરીને. તો તમે રાજગરાનો ને એ બધો હલવો જ ખાધો હશે અને બનાવ્યો પણ હશે, તો એકવાર આ ટ્રાય કરજો. અને છોકરીઓને મોડા વ્રત, ગૌરી વ્રત કે તમે જે આપણે કહીએ જયાપાર્વતી વ્રત, એમાં ખાઈ શકાય છે. તો તમે છોકરીઓને જરૂર બનાવી દેજો અને મોટા પણ ખાઈ શકે છે. અને તમે ગમે વ્રત હોય, ઉપવાસ હોય તો તમે બનાવી શકો છો. અને આની ખાસિયત એક એ છે કે આ ખાય એટલે પેટ આમ એકદમ સરસ ભર્યું ભર્યું રહે છે, તો આપણને ભૂખ પણ લાગતી નથી અને થોડો ખાઈએ તો પણ આપણને સંતોષ થઈ જાય છે. તો તમે જરૂર ટ્રાય કરજો, એકદમ મસ્ત બને છે. તો ચાલો શરૂ કરીએ હવે આપણે રેસીપી બનાવવાની તૈયારી. અને જ્યાં સુધીમાં હું તૈયારી કરી લઉં ત્યાં સુધીમાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કમેન્ટ પણ કરજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો મારો વિડીયો, અને મને સપોર્ટ કરજો. હવે એના માટે મેં અહીંયા જુઓ એક કપ જે આ વાટકો હતો એ જ પાણી નાખું છું, એ જ એક વાટકો સાબુદાણા લીધેલા છે. અને હવે એમાં બે વાટકા આપણે પાણી નાખીશું. અને હવે એક થોડો બે વાટકા ઉપર, અને હવે એને ઢાંકી દઈશું 4-5 કલાક માટે. અને જુઓ 4-5 કલાક થઈ ગઈ છે, લગભગ 5 કલાક થઈ ગઈ છે. અને આ રીતના જુઓ એકદમ સોફ્ટ બની ગયા છે હાવ, છે ને. તો સાબુદાણા આવા થાય ત્યાં સુધી આપણે એને પલાળી લઈશું. અને ત્યારબાદ ઉપરનો જે સ્ટાર્ચ છે એ પણ કાઢી નાખીશું, જો કે ધોયા ત્યારે કાઢી જ નાખ્યો હોય. પછી એક કઢાઈમાં થોડું ઘી લેશું અને આપણે જે કટિંગ કરેલા ડ્રાયફ્રૂટ છે એમાં નાખી લઈશું અને ઘીમાં રોસ્ટ કરી લઈશું, કારણ કે નહીંતર એનો કચાશનો સ્વાદ આવશે એટલા માટે. તો આ રીતે બધા ડ્રાયફ્રૂટ પછી કાઢી લઈશું. અને એ જ પેનમાં ફરી આપણે પાછું થોડું ઘી મૂકીશું અને આપણા જે પલાળેલા સાબુદાણા છે એ સાબુદાણા આપણે એમાં ઉમેરી દઈશું. ઘીને મીડિયમ ફ્લેમ પર જ રાખવી, કારણ કે એકદમ સ્લો હશે તો પણ નહીં હાલે અને ફાસ્ટ હશે તો આપણું ઘી પણ બળી જશે. અને જો આ રીતે સાબુદાણા બધા નાખી દેવાના, થોડી વાર થશે ત્યાં એકદમ સાબુદાણા કાચ જેવા જુઓ બની ગયા ને, એકદમ સરસ બની જશે. અને ઘીમાં આ જ રીતે હલાવતું જવું, દૂધ કે કંઈ નાખવાનું નથી, પાણી કે, આ જ રીતે ઘીમાં જ શેકીશું. હવે આપણે એમાં નાખી દઈશું ખાંડ, અને ખાંડ નાખીને આપણે ફરી હલાવીશું. બસ 10થી 15 મિનિટમાં બની જાય છે સાબુદાણા, અગાઉ પલાળેલા હોય એટલે. તો તમે ઝટપટા બનાવી શકો. અને એક ખાસ ધ્યાન રાખવું, નીચે બેસી જાય છે તો હલાવવાનું. અને હવે આપણે નાખી દીધો આ એલચી પાવડર.
અને ફરીથી હલાવીશું. જુઓ, એકદમ સરસ બની ગયો છે અને એકદમ ચિકાસવાળો દેખાય છે, પણ ખાવામાં પણ એટલો જ સરસ બને છે. જોતાં જ એવું લાગે, પરંતુ એકદમ મસ્ત બન્યો છે. અને જુઓ, આપણે હવે આ થોડા ડ્રાયફ્રૂટ છે ને આમાં નાખી દઈશું અને થોડા ઉપર આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. થોડા ડ્રાયફ્રૂટ આ રીતે આમાં નાખી દે એટલે ડ્રાયફ્રૂટ એકદમ પોચા બની જાય છે સરસ. અને હવે આપણો હલવો તૈયાર થઈ ગયો છે અને ઉપરથી પણ આપણે જે ડ્રાયફ્રૂટ કટિંગ કરેલા રાખ્યા હતા, રોસ્ટ કરેલા, એ નાખી દઈશું. અને હવે આપણો હલવો જુઓ, એકદમ તૈયાર છે, મસ્ત મસ્ત. તો તમે જરૂરથી ટ્રાય કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સ્પેશિયલ thanks આપણે જયશ્રીબેન ગજેરાને અને એક છે વીરપુરથી જયભાઈ ડોબરિયાને, એને પણ સ્પેશિયલ thanks, કારણ કે આપણા વિડીયોમાં વારે વખતે કોમેન્ટ કરે છે તો.